Navsari શહેરમાં શહેરના વાહન ચાલકો દ્વારા જાહેર રસ્તા ઉપર આડેધડ કરી દેવામાં આવતા પાલિકા વિસ્તારના લગભગ મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી છે. Navsari શહેરમાં ઘણા બધા પ્રશ્નો પૈકી વધતો જતો ટ્રાફિક અને આડેધડ કરાતા પાર્કિંગ એ સૌથી મોટી સમસ્યા બની રહી છે. શહેરના મુખ્ય માર્ગોની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની ઇમારતથી લઈ ચાંદની ચોક પાસે આવેલા બગીચા સુધી દુકાનદારો તેમજ શહેરની પ્રજા દ્વારા આડેધડ પાર્કિંગ કરી દેવામાં આવે છે, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. હાલમાં શહેરના કાલિયાવાડી વિસ્તારમાં આવેલા પુલનું કામ ચાલી રહ્યું હોવાથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેને લઈને બિરસા મુંડાથી લઈ લુન્સીકુઈ સુધી અને ડીએસપી કચેરીથી ડેપો સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ સમસ્યાને હલ કરવા માટે Navsari મહાનગરપાલિકા દ્વારા અનેક ઠેકાણે નો પાર્કિંગના બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ તે બોર્ડની સામે કે નીચે જ લોકો પોતાના ટુ વ્હીલરો પાર્ક કરી જતા હોય તેવા દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે. બીજી તરફ પહેલેથી જ Navsari શહેરમાં રોડ પર પાર્કિંગ વગરના બનેલા બિલ્ડિંગોએ પણ પાર્કિંગની સમસ્યામાં વધારો કર્યો છે. પાલિકાની સામે આવેલા બિલ્ડિંગોમાં પણ આગળ દુકાનો બનાવવામાં આવતા ત્યાં પણ પાર્કિંગની સમસ્યા સર્જાય છે. ત્યારે Navsari મહાનગરપાલિકાના તંત્ર અને ટ્રાફિક વિભાગ દ્વારા સંયુક્ત રીતે કોઈ નક્કર કામગીરી કરવામાં આવે તો જ Navsari શહેરની જનતાને ટ્રાફિકની સમસ્યામાં થોડા ઘણા અંશે રાહત મળે તેવું લાગી રહ્યું છે.
Navsari મહાનગરપાલિકા બનતા જ Navsari મહાનગરપાલિકા અધિકારી હોય કે કર્મચારી હોય કે શહેરની જો વાત કરવામાં આવે તો વેગ તો પકડવામાં આવ્યો છે. સાથે જ Navsari લુન્સીકુઈ વિસ્તાર છે, એસપી ઓફિસ છે, સિટી સ્ક્વેર છે કે ડેપો વિસ્તારની અંદર Navsari મહાનગરપાલિકા દ્વારા બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે નો પાર્કિંગના. તે છતાં પણ સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગાડી પાર્ક કરી અને નીકળી જતા હોય છે. ડેપોમાં જે પેસેન્જરો આવે છે તે લોકો પણ પોતાના વાહનો પાર્ક કરી અને નીકળી જતા હોય છે. આને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ત્યારે Navsari એસપી ઓફિસ ખાતે એક જ ટીઆરબી જવાન એવો છે કે તે પોતાના ખડે પગે ઊભો રહીને ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તેના માટે કાયદાકીય રીતના સુચારુ રૂપે ચાલે તે રીતના કામ કરી રહ્યો છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે Navsari મહાનગરપાલિકા દ્વારા જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તે હાલ પણ શોભાના ગાંઠિયા સમાન દેખાઈ રહ્યા છે. ત્યારે Navsari મહાનગરપાલિકા દ્વારા જે બોર્ડ લગાવવામાં આવ્યા છે તેના પર નક્કર કામગીરી કરવામાં ક્યારે આવશે તે તો એક આવનારો સમય જ બતાવશે. Minesh Tailor, N T C News, Navsari.